હા શિવરામભાઈ, શું કહેતા હતા આ વિશ્વની કે?
આ રાજસ્થાનના જાલોર જિલ્લાની અંદર જે આપણી પથમેડા ગૌશાળા આવેલી છે, વિશ્વની મોટામાં મોટી ગૌશાળા છે અને જેનું સંચાલન અહીંયાની સંસ્થા કરી રહી છે.
હા હા હમ હમ વાહ વાહ વાહ. હા.
તો એ સંસ્થાની એક પેટા શાખા છે.
અચ્છા.
તો આપણે જે સાચોરથી નજીક જ, એટલે કે 7 કિલોમીટર કે જેટલું અંતર છે, ત્યાં ગોળાસણ ગામ છે.
હમ હમ હા હા. હમ હમ
ગોળાસણ ગામની અંદર આ ગૌ માતાની એમ કે આપણી જે હિન્દુ ધર્મની માં કહેવાય છે, જેની અંદર 33 કરોડ દેવતાઓનો વાસ છે અને મોટામાં મોટી છે, જે પવિત્ર માં છે, એના દર્શન આજે બધાને તમને કરાવવા છે.
હા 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 હા, આપણાથી મોટામાં મોટું. હા હા
એનો કહેવાનો મતલબ મારો એ છે કે વિશ્વની મોટામાં મોટી ગૌશાળા એટલે પથમેડા.
હા.
અને આટલી ગાયો કદાચ જોઈ નહીં હોય મારા અંદાજે, એટલું કહું છું કે તમારે અહીંયાથી આ તો એની પેટા વિભાગ છે, પણ આ પેટા વિભાગમાં તમારે ભરવું હોય ને તો બાઇક કે ગાડી લેવી પડે.
અચ્છા. હા, તો કેટલાક વીઘામાં?
અને બાજુમાં પાછું નંદીઘર છે,
અચ્છા અચ્છા, આખે બધા નંદી જ.
નંદી છે અડધા અને બીજી બધી ગાયો છે.
હા
આ તો માતાજીનો વાડો છે.
હા હા હા
આ બાજુ ગૌ માતા છે, ઓલી બાજુ નંદી છે. અને નંદીઘર એટલા માટે બનાવ્યું છે કે નંદી પણ રખડવા ન જોઈએ, એ પણ એક આપણા શિવજીના કે પોઠિયાનું કામ કર્યું છે.
હા હા
હવે આ તો આપણે કે એક ટ્રેક્ટરો આવી ગયા છે એટલે એની જરૂર નથી, બાકી આપણે એને બાપ કહીને બોલાવતા હતા.
હા હા. ભાઈ એ સમય હતો ને, અરે આ તો ક્યાં ને ક્યાં એ આદર કરવા યોગ્ય જ છે એમ.
જી જી, ચોક્કસપણે. અને બીજી વિશેષતા એ છે કે અહીંયા આજુબાજુના જે ખેડૂતો છે એ લીલો ઘાસચારો અહીંયા લઈને આવે છે અને એ વેચે તો આ સંસ્થા એમને પૈસા પણ આપી દે છે.
હા. અચ્છા. હા, લઈ લે.
એટલે આજુબાજુના ખેડૂતો માટે પણ એક સારું એવું એમ કે કમાવાનું માધ્યમ છે.
હા. હમ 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 હમ
પણ લોકો ખૂબ દયા પ્રેમ ભાવથી માતાજીની સેવા કરે છે અહીંયા. અને સંસ્થાપકો જે છે એમને પણ ખૂબ વંદનીય છે કે એમનો કેટલો બધો વિશ્વાસ છે, એમને કેટલો ધર્મ પ્રત્યે.
ઓહો.
આ બધું કરવું કોઈ સહેલી વસ્તુ જ નથી, કારણ કે તમે અહીંયા ફરવું હોય ને તો તમારે બાઇક કે ગાડી જોઈએ આ જગ્યા ઉપર.
હા હા. અને સાહેબ, આપણે 5-25 ગાયો હોય, સ્વાર્થે નિભાવતા હોય તોય પસીનો આવી જતો હોય.
જી જી
ધન્ય છે ભારત ભૂમિને કે હજી ગાય માતાને આદર આપી રહ્યા છે ને એના પુણ્યના બળે આપણે જીવી રહ્યા છીએ.
જી જી.
તો આ કેટલાક સાહેબ પથરાયેલું હશે તો?
હશે અંદાજે, મારા અંદાજે કે 100 વીઘા ઉપર હશે જગ્યા, તો 100-200 વીઘા ઉપર હશે, પણ 50થી 100 વીઘાની અંદર તો ખાલી ગાયોના વાડા છે.
કાંઈ કઈ ન. હા કે હમ હમ હમ.
અહીંયા અલગ અલગ ઘર આપી દીધા છે, એનું નામ પણ આપ્યા છે.
ઓહો હો. હમ હમ. હા.
તમે એક એક વાડાની અંદર જશો ને તો એક એક વિભાગના નામ આપેલા છે.
હમ હમ હમ.
અને લગભગ વિશ્વની અંદર પથમેડાનું નામ આવે એટલે કોઈ અમુક જ એવા વ્યક્તિ હશે કે જેમને કાને નહીં અવાજ ગયો હોય.
વાહ.
પથમેડા ગૌશાળાનું નામ આવે એટલે તરત જ કહે કે ભાઈ રાજસ્થાનની અંદર જાલોર જિલ્લાના સાચોર તાલુકાની અંદર પથમેડા ગૌશાળા આવેલી છે.
હા, જુઓ.
અને એમાં પાછું ગોળાસણ, એટલે ગોળાસણની અંદર તો બાજુમાં બહુ મોટી ધરોહર છે, હનુમાન દાદાનું મંદિર પણ છે.
હા, અમે હનુમાન દાદાને આ બાજુ દર્શન કરીને આવ્યા અને જ્યાં સુધી નજર પડી રહી છે ત્યાં ગાયો ને ગાયો, અને સફાઈ તો જુઓ કે નંબર 1.
જી
હે, આપણે અહીંયા દોડવાનું ખીલવાનું મન થઈ જાય. જુઓ જો કેટલી પગથાણમાં ગાયોને એના ઝાડ, પછી એના જે મોટા મોટા આપણે પ્લાન્ટ બનાવ્યા છે, ગાયો ક્યાંય દુઃખી ન થાય અને એમના પૂનના બળે ખરેખર આપણે સુખી.
પેટા વિભાગ BIJALBHAI છે ને, તો અહીંયા કોઈ નહીં તો અહીંયા સેવાભાવી સેવા કરવા વાળા જે કુટુંબો છે એ તો 40થી 45 કુટુંબો ખાલી સેવા કરે છે, જે પગારથી છે કર્મચારીઓ.
હા, અને એમના, હા, અને એ પાછા કેટલા ખુશ દેખાય છે.
હા,
અહીંયા જો એમનો સંતુષ્ટ હોય બધી રીતે તો ને.
સંતોષ સંતોષ, એ લોકોને એમનું મહેનતાનું મળી જ જાય.
હા હા હા, તો આવી રીતે ભાઈ આપણી આ,
હા, અને ચોક્કસપણે એક વખત આપણે ધર્મપ્રેમી જનતાને પણ મારો એક એમને વિનંતી છે કે આવી આ જગ્યાના દર્શન કરવા એક ખૂબ દુર્લભ છે.
હા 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 હા, અને આ આપણે આ રાજસ્થાનની ધરતી,
રાજસ્થાનની ધરતી સુરાઓની ધરતી છે, મહારાણા પ્રતાપ.
હા, સંત સોરા અને દાતારોની ધરતી ભાઈ. તો ધન્ય છે આ ધરતી માતાને કે આવા વિરલા હજી પણ બેઠા છે અને એમના પુણ્ય બળે આપણે જીવી રહ્યા છીએ. તો એમને,
અને ગુજરાતીઓને BIJALBHAI આવવું હોય અહીંયા તો આમ તો બનાસકાંઠા જિલ્લાની બોર્ડર લાગે છે.
હા હા, અચ્છા,
બનાસકાંઠાને જિલ્લાની બોર્ડર લાગે એટલે તમે પાલનપુરથી આવતા તો વાયા ડીસાથી ધાનેરાથી પણ તમે આવી શકો, અને કચ્છ તમારે રાપર બાજુથી આવતા હો તો વાયા રાધનપુર, સોયગામ, ભાભરથી અને થરાદથી પણ તમે સીધા માંગરોળથી પણ આવી શકો છો.
હા હા હા, બરાબર બરાબર.
એટલે અહીંથી સીધું પડે છે.
હમ હમ
અહીંયાથી સીધું પછી તમારે રાજસ્થાનમાંથી ગાંધીધામથી આવો કે નહીં એટલે તમને નેશનલ હાઈવે એમને નવો હમણાં બન્યો કે નહીં જે માર્ગ
હમ, હા હા, પેલો ભારતમાલા હજી ચાલુ નથી થયો વચ્ચે હે?
ભારતમાળા એ ચાલુ થઈ ગયો છે. ભારતમાળા તમે રાધનપુર ગાંધીધામથી ત્યાંથી ચડી જાઓ કે નહીં જી, એટલે બાઇક માટે એન્ટ્રી નથી.
રાધનપુરથી હું આવ્યો ને સાતલપુરથી, તો એ વચમાં, અચ્છા,
હા, અને મોટી ગાડીઓ માટે એન્ટ્રી છે. અને પાછું અહીંયા થરાદની અંદર ઉતરી શકો છો, અને થરાદ ન ઉતરો તો પછી સીધા સાચોર ઉતરી શકો.
હમ હમ,
સાચોરથી 9 કિલોમીટર નજીક છે.
બહુ મસ્ત, બહુ.
જી જી.
હવે થોડુંક નજીકથી આપણે બતાવી દઈએ અને આ વિડીયોને આપશું આપણે એન્ડ. ભાઈ, જે કોઈ ધર્મ જનતા હોય, ધર્મપ્રેમી, એમને થોડોક આ ઝલક બતાવી દેજો, જેથી કરીને આપણો ધર્મ જાળવાની જે પરંપરા છે એ જળવાતી રહે. તો જય હિન્દ સાથે આ વિડીયોને આપશું એન્ડ.